નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ, 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો આજે આવક ડબલ થઈ ગઈ છે મિત્રો. છાપરા નંબર જોઈ શકો છો એક આખું ભરાઈ ગયું છે. જોઈ શકો છો છાપરા નંબર 2 પણ આખા ભરાઈ ગયા છે અને છાપરા નંબર અને બ્લોકમાં પણ માલ ઉતરેલો છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 2માંથી શરૂ થઈ ગયું છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા છે આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.
હા, એક 41, એક 41, 46, હા, એક 46, 51, 56,
51 કટા હે. માલ તો જો, ઉભા રહ્યો. હાલો રાજબા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉપર માલ હે, વસ્તુ જોવો ખાલી.
61, એક ને 61, 60, હા, એક ને 60, 71, 74, હા, એક ને 74, 81, 83, હા, 91, હા, એક ને 91, એક ને 91, પાંડુ ભગવાન, એક ને 91.
191 રૂપિયાનો ભાવ છે.
9.5 રૂપિયા, 9.5 રૂપિયા.
191 રૂપિયાનો ભાવ છે તે તમે જોયા, 191 રૂપિયામાં વેચાણું છે. એમપીનો માલ છે, 191.
46, 46, હા, એક ને 46, એક 46, એક 46 વાળી કરવા, એક 46 આરતી.
146 રૂપિયાનો ભાવ છે. 146 રૂપિયાનો ભાવ છે. આ માલ પીળી પત્તીનો છે, 146 રૂપિયામાં વેચાણું છે, 146.
એક ને 26, એક 26 દયા ખાવી નથી. નાખો 36, હા, એક 41, હા, એક ને 41, એક ને 41 માં કાનુ ભગવાન, એક ને 41,
141 રૂપિયાનો ભાવ છે. 141 રૂપિયાનો ભાવ છે. પીળી પત્તી ડુંગળી છે મિત્રો, એમપીનો માલ છે, 141. સાઈઝની વાત કરીએ તો મોટી સાઈઝનો માલ છે અને ઝીણી સાઈઝનો માલ, બંને સાઈઝ આમાં જોવા મળી રહી છે. 141 રૂપિયાનો ભાવ.
હા, એક 41, 41, એક 41, 51, હા, એક ને 51, એક ને 51 માં ઓમકાર, એક ને 51.
151 રૂપિયાનો ભાવ છે. 151 રૂપિયાનો ભાવ છે. સાઈઝમાં થોડીક મીડિયમ સાઈઝની છે ને પત્તીવાળો માલ છે, 151 રૂપિયાનો ભાવ છે. આ પણ માલ એમપીનો માલ છે, એમપીનો માલ છે આ પણ.
હા, 91, આના 11 રૂપિયા રોનક. હા, એક ને 11 આના. 11માં ગણપતિ. હોળ, હોળ, 11 થઈ ગયા ભાઈ, થઈ ગયા 11. હા, એક ને 11, એક ને 11.
સોળ 21, હા, એક ને 21. એ ભાઈને બોલતા બોલાવો તમે. હા, એક ને 21 ઉતર બસ આવલિયા, એક ને 21 આવલિયા.
121 રૂપિયાનો ભાવ થયો છે. 121 રૂપિયાનો ભાવ છે. આ પણ એમપીનો માલ છે. 121 રૂપિયામાં વેચાણો છે. પીળી પત્તી છે. અમુક ટકામાં આમાં બગાડ જોવા મળ્યો છે. સાઇઝની વાત કરીએ તો મોટી સાઇઝે જોવા મળી છે અને મીડિયમ સાઇઝે જોવા મળી છે.
હા, બોલ. આગળ લખાઈ દઉં. આ તો પત્તી વાળો માલ. 51. હા, એક ને 51 માં કરો ગાડું ભગવાન, એક ને 51.
151 રૂપિયાનો ભાવ છે. 151 રૂપિયાનો ભાવ છે. આ પણ પીળી પત્તી માલ છે મિત્રો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. 151 રૂપિયાનો ભાવ છે. એમપીનો માલ છે.